નમસ્કાર, ચાલો કૃષિમાં ફોસ્ફરસની મહત્વપૂર્ણ ભૂમિકા વિશે જાણીએ. આ મુખ્ય પોષક તત્વ અમીનો એસિડ્સ, પ્રોટીન્સ અને Photosynthesis માટે જરૂરી છે. તે કોષ કાર્યને અને મજબૂત મૂળ વિકાસને પણ સાથ આપે છે. પૂરતા પ્રમાણમાં ફોસ્ફરસ સાથે પાક સારી રીતે ખીલે છે, ઉચ્ચ ગુણવત્તાની ઉપજ આપે છે અને રોગોનો સારી રીતે પ્રતિકાર કરે છે. જો ફોસ્ફરસની અછત થાય તો વૃદ્ધિ અટકી જશે, ફૂલ આવવામાં વિલંબ થશે અને નવી કોમળ ડાળીઓનો વિકાસ પણ સારું નહીં થાય. શું તમે જોયું છે કે પાન ગાઢ વાદળી લીલા, ફિક્કા કે લાલ ચટ્ટા જાંબુડી થઈ રહ્યા છે? તો ફોસ્ફરસ વધારવાનો સમય આવી ગયો છે. ડીએપી, એસએસપી કે ઓર્ગેનિક કોમ્પોસ્ટ જેવા ખાતરોનો ઉપયોગ કરીને. અને હા, માયકોરાઇઝા ફંગીની ફોસ્ફરસ શોષણમાં પણ મોટી ભૂમિકા છે. યોગ્ય ફોસ્ફરસ વ્યવસ્થાપનથી ખેતીની ઉત્પાદકતા 30% સુધી વધારી શકાય છે. ચાલો આપણી જમીનને સમૃદ્ધ કરીએ.